નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ખોટી અફવાને પગલે ગરબાડાના Petrol પંપો પર Petrol ભરાવવા લોકોની ભીડ જામી હતી. કેન્દ્ર સરકારના અકસ્માત અંગેના નવા કાયદાને લઈને ટ્રક ચાલકો અને ડ્રાઈવરો એકાએક હડતાળ અને પ્રોટેસ્ટ ઉપર ઉતર્યા હતા. તો બીજી તરફ ખોટી અફવાને પગલે Petrol પંપો ઉપર વાહનોમાં Petrol ભરાવવા લોકોની ભીડ ઉમટી હતી. ખોટી અફવાને પગલે રાત્રિના સમયે Garbada નગરના Petrol પંપો ઉપર વાહન ચાલકો પોતાના વાહનોમાં Petrol ભરાવવા ઉમટી પડ્યા હતા, જેને લઈને Petrol Pump ઉપર વાહન ચાલકોની ભીડ જામી હતી. વાહન ચાલકો પોતાના વાહનોમાં ટાંકી ફૂલ કરાવતા નજરે પડ્યા હતા. જો કે કેન્દ્ર સરકાર અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે સમાધાન થતાં સરકાર દ્વારા અકસ્માત અંગેનો નવો કાયદો હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે.
मेरे YouTube channel News Plus Gujarati को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें और हाँ, नोटिफिकेशन के लिए बेल आइकन ज़रूर दबाएं।
Thank you for watching News Plus Gujarati.